નમસ્કાર મિત્રો ખાસ કરીને આ વિડીયો ની અંદર આપણે વાત કરવાની છે હાલમાં જે હવામાનમાં અસ્થિરતા ચાલી રહી છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થયું છે અને હજુ પણ અનેક વિસ્તારોમાં માવઠું થવાની સંભાવનાઓ છે જેને લઈને સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ પ્રથમ તો આપને એ જણાવી દઉં ઘણા બધા ખેડૂત ભાઈઓને અત્યારે એવું લાગી રહ્યું છે કે ભાઈ આગાહી તો દરેક પ્લેટફોર્મ ઉપરથી આવે છે હવામાનની આગાહી આવે છે હવામાન વિભાગની આગાહી આવે છે ત્યાર પછી અંબાલાલ પટેલ હોય મારા જેવા ઇન્ડિવિજુઅલ વ્યક્તિઓ છે કે ઘણા બધા મિત્રો છે આગાહી આપી છે પણ અત્યારે વાતાવરણમાં જેટલું જે ફેરફાર હોવો જોઈએ એટલું દેખાતો નથી આજે પાંચ મે થઈ ગઈ છે હજુ પણ બહુ મેટા મોટા ફેરફારો અમુક વિસ્તારમાં નથી દેખાતો તો હું અમારા વિસ્તારમાં કદાચ બચી જશું આવું ઘણા બધા મિત્રોને લાગી રહ્યું છે ત્યારે હું આપને જણાવી દઉં કે અત્યારે જે એક અસ્થિરતા હોય આ માવઠા આવતા હોય તેમાં ચોખ્ખું હવામાન હોય કેમ કે આપણે મિડ લેવલ ઉપર જે અસ્થિરતા છે એને કારણે ઝાપટાઓ પડતા હોય છે ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા બે થી ત્રણ દિવસની અંદર જેમાં ત્રણ ચાર અને આજે પાંચ તારીખના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠા થયા છે જેમાં કચ્છના અમુક ભાગો છે ઉત્તર ગુજરાતના ગુજરાતના કોઈ કોઈ ભાગો છે ખાસ કરીને મધ્ય અંદર ગઈકાલે ખૂબ મોટું તીવ્ર માવઠું થયું છે અને એ માવઠાની અંદર તમે લગભગ જોયો હશે કે મીડિયાની અંદર પણ આપણે જે દ્રશ્યો આવ્યા છે કે યાર્ડ અંદર જે પ્રમાણે આપણે ખેડૂતોનો માલ બગડ્યો છે પલળ્યો છે અને અમે ઘણા સમયથી એ દરેક મિત્રોને કરતા હતા કે યાર્ડની અંદર માલ તેવી અમને શક્યતાઓ દેખાઈ રહી છે એ ખાસ કરીને કાળજી લેવાની છે મેં આપણા યુટ્યુબ ચેનલ ઉપર પણ આ માહિતી આપી હતી મીડિયાના મારફતે પણ માહિતી આપી હતી કે યાર્ડની અંદર સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે આપણે જે ડર હતો એ વસ્તુ ગઈકાલે બની છે વિરમધામની અંદર ખૂબ મોટું નુકસાન આપણે જોયું છે જે આપણે સોશિયલ મીડિયા ઉપર પણ જોયું હશે ટીવી ચેનલોની અંદર પણ જોયું હશે હવે ત્યાં જે નુકસાની થઈ એવી નુકસાની જે બીજા સેન્ટરોમાં પણ થવાની ભીતિ છે જેની અંદર જોવા જાય તો અત્યારે જે આ એક અસ્થિરતા છે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતો અત્યારે યુએસએ એટલે કે અપર એર સાયક્લોનિક છે એ અત્યારે આપણે સાતસો એચપીએ લેવલે ખૂબ મોટી અસ્થિરતાના રૂપમાં સક્રિય છે હવે અત્યારે એ કચ્છના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો સુધી પહોંચી ગયું છે આજે પાંચ તારીખના રોજ ઘણી જગ્યાએ માવઠું પડ્યું હશે મોડી રાત સુધીમાં પણ ઘણી જગ્યાએ માવઠું થશે પણ ખાસ કરીને આવતીકાલે છ મેથી લઈ અને આઠ મે છ સાત અને આઠ આ ત્રણ દિવસ છે થોડાક વધારે ભારી રહેવાના છે જેમાં આમ તો આપણે છેલ્લા બે ત્રણ દિવસથી આપણે બતાવી રહ્યા છીએ કયા કયા જિલ્લાઓમાં કેટલો કેટલો વરસાદ પડવાનો છે એટલે એ બહુ ડિટેલ ની અંદર જવું નથી પણ આવનારા ત્રણ દિવસ છે જેમાં સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે તીવ્ર માવઠું થવાનું છે એમાં પવન અને ગાજવીજ સાથે માવઠું થવાનું છે એટલે જિલ્લાઓના નામ તો આપણે બે દિવસથી બતાવી રહ્યા છે એ તમામ જિલ્લામાં શક્યતા છે અને જે મિત્રોને એવું લાગી રહ્યું છે કે અત્યારે કદાચ એ આવશે નહીં આવશે તો પણ એકદમ સામાન્ય હશે આ સામાન્ય માવઠું થવાનું છે ને આ વાત દરેક ખેડૂતભાઈએ પોતાના મગજમાંથી કાઢી નાખવાની છે કેમ કે આ માવઠું છે એ સામાન્ય નહીં હોય જ્યાં ઓછો વરસાદ પડશે ત્યાં પણ અડધો ઇંચ તો હશે અને અડધા લઈ અને ત્રણ સાડા ત્રણ ઇંચ સુધીના પણ વરસાદો સંભવ છે ગઈકાલે આપણે વેધર ટીવી ઉપર લાઈવ કાર્યક્રમમાં પણ આ વાત કરી ચુક્યા છે કે ઘણી જગ્યાએ વાવણી થાય એવા વરસાદ પણ થવાના છે વાવણી ક્યારે થાય તો કે અઢી થી ત્રણ ઇંચ સુધીના વરસાદો હોય તો જોકે અત્યારે મે મહિનાનું પ્રથમ અઠવાડિયું ચાલી રહ્યું છે એટલે આપણે વાવણી ન કરી શકીએ કેમ કે આપણું ખેતર ખાલી હોય તો પણ વાવેતર માટે આ સમય ખૂબ વહેલો પડે છે હા મે મહિનાના પ્રથમ અઠવાડિયાની જગ્યાએ કદાચ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં આ માવઠું થયું હોય તો ચોક્કસથી આપણે વાવેતર કરી શકીએ પણ અત્યારે આપણે વાવેતર કરવા માટે અનુકૂળ સમય નથી એટલે કોઈ ખેડૂત ભાઈ વાવેતર કરવાની ભૂલ ન કરવી જોઈએ પણ વાવેતર થાય ને એવા વરસાદો ચોક્કસથી થવાના છે અડધાથી લઈને ત્રણ સાડા ત્રણ ઇંચ સુધીના વરસાદો છ સાત અને આઠ મે દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં થશે એમાં સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આવા ભારે વરસાદોની વધારે શક્યતાઓ છે બીજા વિસ્તારોની અંદર હળવા સામાન્ય માવઠા થશે જોકે અત્યારે આ સમયે જે માવઠું હોય એ માવઠાની અંદર કદાચ અડધા ઇંચ કરતા ઓછો એટલે કે પાંચ ઇંચ ઝાપટા પડે ને પાંચ વરસાદ પડે ને તો પણ આપણે ખૂબ મોટું નુકસાન જતું હોય અત્યારે આમ જોવા જઈએ તો ઉનાળુ જે પાક છે જેમાં અડદ મગ તલ ઉનાળુ મગફળી હોય શાકભાજી જેવા વાવેતરો છે એ સાથે દાળમના બગીચા છે અનેક પાકો એવા છે કે જેની અંદર આ અડધા ઇંચ કરતા ઓછો વરસાદ પડે તો પણ નુકસાની જતી હોય પણ અહીંયા તો આપણે અડધાથી લઈને ત્રણ સાડા ત્રણ ઇંચ સુધીના વરસાદોની પણ શક્યતાઓ છે અમુક વિસ્તારની અંદર એક ઇંચ હશે કોઈ વિસ્તારમાં દોઢ ઇંચ હશે કોઈ વિસ્તારમાં બે અઢી ઇંચ વરસાદો હશે એટલે આવા વરસાદ કોઈ મારે એ જ અપીલ કરવાની હતી કે જે ખેડૂત ભાઈઓ છે આને સામાન્ય વાત સમજી રહ્યા છે એ મિત્રો એ સામાન્ય વાત સમજવાની નથી આ તીવ્ર માવઠું છે અને આ માવઠું પડીએ પછી આ સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈએ પછી આપણે આપણા પાકને શું ઈલાજ કરવો એની વાત તો આપણે બતાવશું પણ આ માવઠું પસાર થઈ ગયા પછી આપણા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર ન્યૂઝ ચેનલોની અંદર આપવું છે જેથી કરીને સરકારનું પણ ધ્યાન દોરી શકીએ કે ગુજરાતના ખેડૂતોને ઉનાળુ પાકની અંદર આ કમોસમી વરસાદને કારણે કેટલું નુકસાન થયું છે કેમ કે ઘણા બધા કાયદાઓની અંદર એવી જોગવાઈ હોય છે કે કમોસમી વરસાદને કારણે ખેડૂતો

ભારે માવઠું થવાનું છે અને ગાજબીજ અને પવન સાથે માવઠું થવાનું છે જેની ખાસ નોંધ લેવી કોઈ આ માવઠાને હળવાશથી લેવું નહીં વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવી હાલ રજા આપશો ધન્યવાદ